નેહરેલા કોઈને કઈ, પણ એમનું સુરાતનનું જે સુર હતું એ આજે આપણે નિહાળી રહ્યા છે. એમ આજે આપણે પારખરામે જે સત્સંગ આપણે કર્યો, એટલે પારખરામનું જે જનન હતું એ આપણે નિહાળી રહ્યા છીએ. એટલે આજના પ્રસંગને સેવા પૂજનનું કાર્ય ચાલુ છે, તો આપણે સેવાનો પણ લાભ લેવો જોઈએ. હરે ગુરુજી આવો પ્રેમ કરું પૂજા રે. ગુરુજી આવો પ્રેમ કરું પૂજા રે. મારે તમાથી રે, મારે તમાથી આધિક નહીં કોઈ દૂજા રે. ગુરુજી આવો પ્રેમ કરું પૂજા રે. મેં તો પ્રેમ પુષ્પનો હાર ગૂંથિયો, મેં તો પ્રેમ પુષ્પનો હાર ગૂંથિયો. મારા મનનો રે, મારા મનનો મોગરડો મય મહેકે રે. ગુરુજી આવો પ્રેમ કરું પૂજા રે. મેં તો થાળ ભર્યો સગ મોતીનો, મેં તો થાળ ભર્યો સગ મોતીનો. મારા ગુરુને રે, મારા ગુરુને વધાવાને કાજ રે. ગુરુજી આવો પ્રેમ કરું પૂજા રે. ગુરુજી આવો પ્રેમ કરું પૂજા રે.